ખાઈ લે ને બકા,
નથી ખાવું મારે,
ખાઈ લે ને.
નથી ખાવું મારે, જાવ ને ખાઈ લો ને. છેલ્લી વાર કહું છું, તમારે ખાવું છે કે નહીં? ક્યારની કહું છું ખાઈ લો ખાઈ લો, તો નાટક કરી રહ્યા છો રંગલા વેડા કર્યા વગર. ખાઈ લો ચૂપચાપ.
ઓ બા,
અરે શું થયું? શું કરીને આયા પાછા તમે?
બહુ દુઃખ છે, રહેવાતું નહીં, જીવ જતો રે એવું દુઃખ છે.
જીવ જતો રહે ને પહેલા કહો કે શું કરીને આયા છો એમ.
અરે મેં એકલાએ તિજોરી ખસેડી ને, બહુ દુઃખ છે.
તો તમે એકલાએ કેમ તિજોરી ખસેડી? અને કોની તિજોરી ખસેડી આયા છો?
બહાર બેઠો તો રિયા ભાભીએ બૂમ પાડી કે તિજોરી ખસેડી આપશો?
એટલે તમે દોડ્યા છો શક્તિમાન, અને તમે ભોગવો ને એ લાયક ના જ છો.
ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભોગવવાનું? અને તિજોરી ખસેડી આલી એ ગુનો છે?
તિજોરી ખસેડી એ ગુનો નહીં, પણ રિયા ભાભીની તિજોરી ખસેડી ને એ ગુનો છે.
આટલું બધું દુઃખ છે ને તું મારી જોડે ઝઘડો કરું છું.
અરે તો શું લેવા દોડ્યા તા બાહુબલી? જાવ રિયા ભાભીને બોલે આવો કમર દબાવવા.
આ હા હા, જોરદાર મોકો મળ્યો. બહુ દુઃખ છે, રહેવાતું નહીં. ફોન કર રિયા ભાભીને.
જોયું, આટલું દુઃખ છે ને તોય આટલા દુઃખમાં આ માણસ મોકો ગોતે છે.
અરે તે કીધું રિયા ભાભીને ફોન કરો, કમર દબાઈ આપશે, એટલે મેં કીધું. પછી તું કહું છું મારી વાત નહીં માનતા.
તમારા કામ જ એવા છે ને, આના કરતા તો તિજોરી પડી હોત ને તમારી પર તો સારું હતું.
તો રિયા ભાભી ઊંચો કરીને દવાખાને લઈ જાત. પણ રિયા ભાભી તો રિયા ભાભી.
તમે મને લગ્ન પહેલા એમ કેમ ના કીધું કે તમારા જોડે કઈ નહીં?
મેં તને પહેલા તો કીધું તું ભાઈ કે તારા સિવાય મારા જોડે કશું નહીં.
અલે મને રિમોટ આપો ને.
શું કરવું છે ભાઈ?
અરે મારે સિરિયલ જોવી છે.
અરે મેચ ચાલુ છે, દેખાતું નહીં ભાઈ?
અરે પણ મારા મહા એપિસોડ આવવાનો છે અનુપમામાં યાર.
અને મહા એપિસોડ મેચ જોવા દે કઈ યાર.
અરે ફિલિંગ ઘેર ઝઘડા ચાલે છે યાર.
કોના ઘેર ઝઘડા ચાલે છે?
અરે અનુપમાના.
એ અનુપમા તેલ લેવા જઈ લે, એના ઝઘડા જોઈ જોઈને ઘરમાં જ કરો છો ને તમે. વહુ રિહાઈ જાય ને પછી હાહુ રિહાઈ જાય ને પછી પેલો એનો છોકરો નાહી જાય ને બહાર. હું મોડ્યું છે સિરિયલો જોઈ જોઈને.
તો તમને શું આમાંથી શીખવા મળે છે એ તો કહો મને.
અરે ઇન્ડિયાની મેચ છે, આમાં શીખવાનું થોડી હોય, જોવાનું હોય, આનંદ લેવાનો હોય, ખાલી લમણો ના લે યાર. સિરિયલોમાંથી તમે શીખો હો, પેલું બધું ફાઇટિંગ ઘરમાં.
કશું સિરિયલમાંથી અમે કશું નહીં શીખતા, બરાબર? તમારે રિમોટ આપવું છે કે નહીં?
આ બધું અત્યાર નહીં હો, હવે રાતે 11 વાગશે ભાઈ, મેચ પતે પછી.
મેચ પતા કે ના પતા પછી આપણો બેનો પતશે. મારા સિરિયલ જોવાની છે એટલે જોવાની છે. અત્યારે 5 મિનિટની વાર છે, 5 મિનિટમાં ચાલુ થશે.
બસ આ જ લોડી છે, સિરિયલો જોઈ જોઈને મગજ બગાડ્યા છે. એટલે હા હું તું જો હો તો લા હુંનું પહેરીને આમ આમ ફરતી હોય ને વહુ ફરતી હોય ને પેલો એનો છોકરો ફરતો હોય ને, હું શીખો છો?
તો તમે શું શીખ્યા? તમને આવડે છે બોલ બેટ પકડતા નહીં આવડતું અને આયા પાછા શિખામણ આપવા.
પાછા પેલા કશું કામ ધંધા ના કરતા હોય ને મોંઘી મોંઘી ગાડીઓ લઈને ફરતા હોય, બોલો.
તે તો જોવાની મજા આવે, તમને શું ખબર પડે? તમે સિરિયલો જોવો તો મજા આવે.
તે જ એ લોકોને પૈસા મળે છે, એમને એમ નહીં કરતા એ. તમને શું મળ્યું?
તા ક્રિકેટ રમે છે ને એ લોકોને પૈસા જ મળતા હોય, તમને શું મળ્યું?
અરે આપણા દેશની મેચ છે એટલે મને ગમે છે.
પણ મને ખબર નહીં પડતી, બરાબર? તો હું કઈ રીતે જોઉં?
તો જો તો ખબર પડશે.
હવે આમાં કશું સમજણ ના પડે, હોદા ના મળતા હોય ને જોવાનું કહો છો.
અરે યાર, તે આખો દેશ શું લેવા બેહી રહ્યો છે ટીવી આગળ યાર?
મારે તમારી આ બધી વાતો નહીં સાંભળવી, બરાબર? પેલી ઘેર ઝઘડો થાય છે, મારે જોવો છે યાર. અને એ ઝઘડો છૂટી ગયો ને તો જોજો આપણા બે વચ્ચે ઝઘડો થશે, બરાબર?
ઓહો, સિરિયલનું કેમ આટલું બધું સિરિયસલી લઈ લઉં છું? આ સિરિયલો જોઈ જોઈને કેમ મગજ બગાડું છું મારું એ ભેગું?
તો તમે ક્રિકેટ જોઈને તમારું મગજ નહીં ખરાબ કરતા? મારા સિરિયલ રોજ આવે છે, તમારે ક્રિકેટ રોજ આવે છે?
બહુ હું એ જ કહું છું કે મારી મેચ કોક દાડો આવે તો મને જોવા દે ને યાર.
નથી જોવાની. મારા હવે મહા એપિસોડ ચાલુ થવાનો છે, મારા જોઈએ એટલે જોઈએ ને તમારું મગજ કામ નહીં કરે યાર.
મહા એપિસોડ.
અને અનુપમાન બચારીને બધી બાજુથી તકલીફ છે મારા જેમ.
અને મારી તકલીફ બતાવો સિરિયલમાં.
તમે તો એમાં પેલા વિલનનો રોલ કરો ને એવા છો. લોહી પી ગયા, એનો સસરોય આવો છે તમારા જેવો, લોહી પી ગયો છે અનુપમાનું બચારીનું.
આ સિરિયલ વાળાએ ઘરમાં ઝઘડા કરાવે છે. અનુપમાને એક્સિડન્ટ કરીને પાર નહીં મિલતા.
તમે મને બોલો ને ચાલશે, અનુપમાન કઈ નહીં કહેવાનું, બરાબર? અને લાવો હવે તો તમને જરાય જોવા નહીં મળે.
હું તો ફોનમાં જોઈ લઈ મેચ, પણ તું આ ઝઘડો જોવાનું ભૂલતી નહીં.
હા જોઈ લો,
અને ઘરમાં તું તાર જોઈ જોઈને ઝઘડા કરો.
કોઈ ઘરમાં ઝઘડા નહીં કરતું, તમે જ છો રાશિ ઘરમાં. મારા બચારી અનુપમાન દુઃખ ચાલે છે ને તમારે સુખ લેવું છે.
અરે હેતલ, ટિફિન લાય, હું જઉં ઓફિસે.
લો, આજે તમે કેટલા વાગે ઘરે આવવાના ઓફિસથી?
અરે આજે ઓફિસમાં બહુ કામ છે એટલે આજે તો રાત પડી જવાની.
સારું તો વાંધો નહીં, એ તો આજે રિયા ભાભીનો બર્થડે હતો ને, તો આપણને બધાને સાંજે જમવા બોલાયા તેમને.
હલો, હા સાહેબ, મને થોડું પગે વાગ્યું છે ને તો હું આજે ઓફિસે નહીં આવી શકું. સારું,
હવે એક કામ કરો, તમારા સાહેબને ફરીથી ફોન લગાવો અને કહી દો કે હવે મારો પગ છે ને તૂટી ગયો છે.
કંઈ નહીં, બર્થડેમાં તો જોવા મળશે.
અરે સાંભળ, તું ફટાફટ તૈયાર થવાનું કર, 10 વાગ્યાના શોમાં પિક્ચર જોવા જવાનું છે.
કેમ અચાનક પિક્ચર જોવાનું ગોઠવી નાખ્યું?
અરે તું તો મને કહેતી હતી કોઈ દિવસ પિક્ચર જોવા નહીં લઈ જતા મને.
હા તો કહું જ ને, લગન પહેલા તો બહુ પિક્ચર જોવા લઈ જતા હતા, હવે પિક્ચર જોવા લઈ જાવ છો કોઈ દિવસ?
અરે ભાઈ, લગન પછી ઓછા જઈએ છીએ હું માનું છું, પણ અત્યારે તો તૈયાર થા, 10 વાગ્યાનો શો છે.
ના ના, તમે કહો એટલે મારે તાત્કાલિક તૈયાર થઈ જવાનું? એના માટે એક દિવસ પહેલા કહેવું પડે તમારે.
અરે પણ પિક્ચર જોવા જવાનું છે, ફરવા થોડી જવાનું છે. તને એક દિવસ પહેલા કહે હું.
ના પણ મારે અત્યારે આવું જ નહીં ને. અને આ બહાર ઠંડી પડે એ તો જુઓ તમે.
કેમ લગન પહેલા આપણે રાતે પિક્ચર જોવા જતા જ નતા? પહેલા ઠંડી પડતી જ નથી.
હા તે લગન પહેલા તો તમે મને રાત્રે ગાડીમાં ફેરવતા હતા, અને હવે તો તમને પેટ્રોલ પોસાતું નહીં એટલે તમે મને બાઇક ઉપર ફેરવો છો.
હા એ જ, લગન પહેલા તને એટલી બધી ફેરવી છે ને એમાં જ હું બાઇક ઉપર આવી ગયો છું. અને તારે પિક્ચર જોવા આવવાનું છે કે નહીં?
મારે કઈ પિક્ચર જોવા નહીં આવું. અને તમે શું કહેવા માંગો છો ને એ કહો પહેલા.
અરે હું કંઈ નહીં કહેતો ભાઈ, આજે પિક્ચર જોવા જવાની ઈચ્છા થઈ છે તો હેડ ના જઈ આવીએ.
ના પણ તમે મને કીધું જ કેમ કે તને ફેવરી ફેવરીનું બાઇક ઉપર આવી ગયો?
અરે ભાઈ સોરી, હું ભૂલમાં બોલી ગયો બસ.
શું સોરી? તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું, મારી આગળ વટ પડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા, એમાં હું શું કરું?
એ તો સારું થયું કે લગ્ન થઈ ગયા, બાકી આના આગળ વટ પાડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત.
હું શું કહું, જે માણસ પોતાની વાત બીજાને ના સમજાઈ શકે ને એ માણસો ગધેડા જેવા હોય.
તે શું કીધું? મને કઈ સમજણ ના પડી. કર ગુસ્સો કર.
તમે નહીં બોલો, મને મારી જાતે કરવા દો.
પણ ગુસ્સો કર ના, કર ગુસ્સો કર તો ફરી એકવાર કરતો, આમ કેમેરા આમ જોઈને કરતો. અલ્યા યાર બહુ કર્યું તું, બહુ હસું છું.
સારું, છેલ્લી વાર હવે પણ તમે નહીં હસતા.
પણ મને હસવું આવે એમાં તારે થોડી હસવાનું હોય.
હારું નહીં હસું,
અલ્યા હસી કેમ પડે?
પણ તમે પાછળ હસો, અમે જોયા તમને એટલે.
લે અત્યારે શાકભાજી લઈને આવી ગયો.
આવી ગયા? ધાણા નહીં લાયા તમે?
એટલે નાણા નતા એના જોડે, અને તે ક્યાં મંગાયા હતા?
મંગાયા નતા, પણ આટલું બધું શાકભાજી લીધું તો આલા તો ખરા ને ધાણા. માંગ્યા જ નહીં હોય તમે, શરમમાં રહ્યા ને તમે પાછા.
એટલે ભાઈ એને નહીં મૂક્યા હશે જો તો નહીં લાગતા અમુક.
જોઈને ના લાવા કોઈ દિવસ આ માણસ બધું.
પણ તું કાય તો ભાઈ જાતે લઈ આવો, લે તો મારા જોડે મંગાવવાનું ને એમાંય ડખા કરવાના.
અરે સાધન ના હોય એટલે તો તમને કહીએ કે લેતા આવો, અને તમે આવું કરો પાછા.
સારું સારું, બાકી બરોબર છે ને જો.
આ ટામેટા ઢીલા ઢસ લઈને હેડે આવ્યા છો તમે.
તો એને જ મેલીને હાલ દીધા મને વજન કરી.
પણ તમારે વેણવા જોઈએ ને, એ તો આલી દે. એ લોકો એવું જ કરે, આપણે કાઢીએ ને તોય એ બદલી દે, એટલે આપણે ઊભું રહેવું પડે. પણ તમે તો બાઇક ઉપર આમ ઊભા રહીને આલ દો 250, આલ દો 250 એવું જ કર્યું હશે.
તો વેણવા ચો એટલો બૈરો હતો ને વચ્ચે ઘૂસી ઘૂસીને ચો વેણવા બેહું હું?
પણ વેણવા પડે. અને આ રીંગણ તો જુઓ, કાલે ને કાલે મારે બનાવવા પડશે. આ રવૈયા કહેવાય, જુઓ જ ખરા.
એટલે રીંગણ કે છે ને હવે યાર તું તો નક્કી કરા શું છે.
અરે રવૈયા છે, પણ આવા થોડી હોય દાગા દાગા વાળા. હવે આ કાલ સવારે મારે બનાવવા પડશે.
આ તો બનાવે 4 મહિના ઓલે બને એટલે મંગાવ્યું તું.
અરે પણ 2 દાડા તો શાક ચાલવું જોઈએ કે નહીં?
આખા મહિનાનું મંગાવ્યું હોય એમ કરે છે તું તો. 2 દાડો.
અને ગવારે આટલો લઈને હેડે આયા છો, કેટલો લાયા છો?
આ તો ભેંસ ના ખાવાનો ગવા નહીં, આપણે ખાવાનો છે.
તમારે જ વધારે શાક જોઈએ છે. એક વસ્તુ બરાબર તમે નહીં લાવી શકતા અને પછી કહે કે મને મારું કામ બહુ પરફેક્ટ. કશું કામ પરફેક્ટ નહીં તમારું.
તો જાતે લઈ આવવાનું, બરોબર?
જાતે જ લઈ આવવું પડશે. બાકી મને તમને ખબર છે શરમ બહુ આવે બધું માંગવામાં. બધા ભાઈઓ માંગી લે, પુરુષો અમુક તો કેવા હોય, અને તમને તો કશું આવડતું નહીં.
કેવા હોય, ચકોર હોય એમ એકદમ.
હા, અને તમે તો હાવ ગોંડા જેવા છો.
હા, એ તો મને લગ્ન કરે તાર નહીં ખબર છે.
બહુ વધારે પડતું ના બોલશો. આ 4 દાડા પહેલા મગ લાયા હતા, અંદર જીવડા પડી ગયા છે. હું હવાર હાંજ વેણતી થઈ જઈશું
એ હું એ જ જોઉં છું, ચમ આ વેણવા મોડી છે.
તમારા લીધે. જે દુકાનથી કીધું તું એ દુકાનથી ના લવાય, તમારા બીજી દુકાનથી ક્યાં લાવવાની જરૂર હતી?
પણ એ નતો હગલો તો હાજર.
તો નહીં લાવવાનું. મને ફોન કરીને કહી દેવાનું કે ના નહીં લાવું હું એમ, એ દુકાન બંધ છે. પેલો પડેલું હાલ દે છે.
અરે ના લાવ, ના લાવું તોય ડખા થાય, લાવ્યો તોય ડખા થાય. તો મારે તો હું કચવા જવાનું કે.
કશું ડખા ના થાય. આ મગ તો જુઓ સર તો ખરી, એકલા ભૂંડડા પડી ગયા છે.
અને મગ આટલા બધા ચારા વેણી લાવી, ઓના કરતા જવા દે, નવા લઈ લઈશું.
વાહ વાહ, તમે તો બહુ રૂપિયા વાળા ના. આજે તમે એમ કહો છો મગ ના ફેંકી દો, કાલ ઉઠીને હું નહીં ગમું તો મને બહાર મોકલી દો શકશું?
પણ તારામાં ચો બૂંદ પડ્યા છે?
આજે ખાવાનું નહીં હાલવાની બસ. મને એટલી વસ્તુ ખબર છે. બહુ વધારે પડતું બોલતા આવડી ગયું છે શું?
સારું સારું, સાફ કરો હેડો. તાર મગ ચારે બનાવવાના છે? સાફ થઈ રહી પછી
તો ક્યારે એ વાલ દઉં, જીવડા વાળા ખવડાવી દઉં તમને? બોલો,
એ હું કાલ નવા લેતો હોય હેડ ને મેલ.
લાવવા જ પડે ને, પોતે કરીને બેઠા છે
તો અને પછી શું લેવા મજૂરું કરું છું, સવારથી મંડું છું.
તમારા લીધે કે મોંઘા ભાવના લઈને હેડે આયા છે પાછા. જે કામ કહીએ ને એનાથી અવડું જ કરવાનું. આખી જિંદગી આ માણસ આ જ શીખ્યા છે, અવડું જ કર. આપણે આમ કહીએ ને તો એ આમ જાય. કેમ એવું ખાનદાનમાં છે, લોહીમાં એવું છે કે આમ કહીએ તો આમ જાવ એમ?
હા, ખાનદાનમાં ડખા છે. આમ કીધું તું ને તોય હું આમ આવ્યો અને એમાં ફસાઈ ગયો હું.
કશું ફસાય નહીં, ફસાય તો અમે છીએ, બરાબર?
હવ.
હવે મને મગ વેણવા દો અને આ શાકભાજી બદલાઈ લાવો.
સારું સારું, હવ કશું બદલાવું નહીં.
આ શાકભાજી બદલાઈને આવો, જાઓ.
આ ફ્રીજમાં મેલું છું.
મરચાઈ નહીં લાયા, મરચાઈ લેતા આવો.
હા, હવે બસ લમણો ના લે, હું આ મેલ દઉં છું, કાલથી લઈ આવજે જાતે, બરોબર? મગ વેણો આપણો, મગ વેણો હો.
હા તો સાધન લઈ આલો. હા, હું મારી જાતે લઈ આવી, હું જાતે લઈ આવી. મને સાધન,
મગ વેણો.
જાઓ સાધન લઈ આવો પેલા મારા માટે, પછી હું લઈ આવી શાકભાજી મારી જાતે. મારા કોઈની ગરજ નહીં, બરાબર? ગરજ બતાવવાની નહીં.
મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર. એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘંટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવાની જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ, રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવાના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે 2 વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં.